નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. અરબી સમુદ્રમાં બનેલા ટ્રમ્પને કારણે મિત્રો છેલ્લા બે દિવસથી ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર વરસાદ પડ્યો છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, જે ખાસ કરીને રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા જિલ્લા છે, આ જિલ્લાઓની અંદર તેમજ ડાંગ અને સાપુતારાની અંદર પણ વરસાદ પડ્યો છે. ગઈકાલે પણ મિત્રો આપણે જોયું કે અમદાવાદની અંદર કાંકરિયા જે કાર્નિવલ છે એ ચાલતો હતો, ત્યાં વરસાદ પડ્યો. સાબરકાંઠામાં તો ખૂબ જ સારો વરસાદ પડ્યો. આ સિવાય તમે એ મિત્રો જોઈ શકો છો, મધ્યપ્રદેશના ગામડાઓની અંદર ઘણા ખરા વિસ્તારોમાં ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને ખાસ કરીને રસ્તા ઉપરથી પાણી વહી જાય તેવો ભારે વરસાદ જોવા મળ્યો છે. સાથે સાથે મોટા મોટા કરા પણ જોવા મળ્યા છે. આ સિવાય દિલ્હીની અંદર ભારે વરસાદ પડતા ઘણી જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી છે. આજના દિવસે હજુ પણ વરસાદને લઈને આગાહી છે, કારણ કે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ દિવસ, આ ત્રણ દિવસ વરસાદને લઈને આગાહી હતી. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કે આજે કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડશે, તેમજ મિત્રો આગામી દસ દિવસના ડેટા પણ આપણે જોઈશું. આગામી દસ દિવસ કેવું હવામાન રહેશે, કારણ કે હજુ પણ વાતાવરણ ખૂબ જ અસ્થિર છે. તો વરસાદને લઈને, પવનને લઈને, ઠંડીને લઈને મિત્રો ખાસ કરીને દિવસે ને દિવસે મોટી અપડેટ આવી રહી છે. તો આજના વિડીયોમાં તમામ માહિતીની વાત કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે ડેટા ઉપર છલા જોઈ લેવી કે ખાસ કરીને જે ટ્રમ્પ બન્યો હતો તે હવે મિત્રો ઘટી અને હવે દૂર થઈ અને ખાસ કરીને હિમાલય તરફ મિત્રો સરકી રહ્યો છે. તો તમે જોઈ શકો છો, જેને લઈને ગુજરાતનું જે વાતાવરણ છે, અહીંયા ગુજરાતનો મેપ જોઈ શકો, ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન બનશે, પણ તો આગામી સમયમાં હજુ પણ અરબી સમુદ્રની અંદર વાતાવરણ છે ખૂબ જ અસ્થિર છે. અહીંયા તમે જોઈ શકો છો, બંગાળની ખાડીમાં હોય કે અરબી સમુદ્રમાં હોય કે western disturbance હોય, આ તમામ પરિસ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે કે હજુ પણ વાતાવરણ છે એ અસ્થિર બની શકે છે. અને અસ્થિર બનવાને કારણે ગુજરાતના વાતાવરણની અંદર અહીંયા તમે જોઈ શકો છો, લગભગ પહેલી જાન્યુઆરીથી બે હજાર પચીસનું વર્ષ શરૂ થાય તેની સાથે જ મિત્રો ભારે ધુમ્મસ છે એ જોવા મળવાનો છે. વાતાવરણ એકદમ ધૂંધળું બનવાનું છે. સાથે સાથે અરબી સમુદ્રની અંદર નીચલા લેવલે મિત્રો એક એન્ટી સાયક્લોન બની રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો ઊંધી, અને આ સાયક્લોન છે ખાસ કરીને ઉપલા લેવલે ચડતા હોય છે. અને સાથે સાથે અહીંયા તમે ભેજ પણ જોઈ શકો છો, ખૂબ મોટી માત્રાની અંદર ભેજ છે એ ખેંચાઈ આવ્યો છે. તો તેને લઈને મિત્રો અહીં તમે જોઈ શકો જે આ સાયક્લોન હતું તે ઉપલા લેવલે મિત્રો ગુજરાત તરફ આવી રહ્યું છે, જેને લઈને જ મિત્રો ગુજરાતનું વાતાવરણ છે આગામી સમયની અંદર અસ્થિર બની શકે છે. અહીંયા તમે જોઈ શકો છો છેક મિત્રો તે મુંબઈ સુધી પહોંચી આવ્યું છે, ગોવા સુધી. હાલ મિત્રો આ શક્યતા છે, ગુજરાત સુધી આવે તેવી શક્યતા નથી, કારણ કે ઉપલા લેવલથી એન્ટી સાયક્લોન એટલે કે western disturbance આવતા હોય છે, તેથી તે મિત્રો આવી રીતે છે એ જતું હોય છે, એટલે કે ખાસ કરીને તેની બહુ અસર નહીં રહે, પરંતુ તેને હિસાબે તાપમાનની અંદર મોટો ફેરફાર જોવા મળી શકે છે. દરિયો છે એ ખાસ કરીને ગાંડો થઈ શકે છે. પવનની ઝડપ પણ દિવસે ને દિવસે મિત્રો વધઘટ વધઘટ જોવા મળી શકે છે. પહેલાં આપણે પવનની ઝડપ જોઈ લેવી, ત્યારબાદ મિત્રો આપણે ખાસ કરીને જોશું તાપમાનની વાત. તો આજે છે અઠ્યાવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખે મેં મેં પ્રમાણે જોઈએ તો વહેલી સવારે એકદમ નોર્મલ પવન હશે. બપોર પછી વાત કરીએ તો સમગ્ર કચ્છની અંદર ખૂબ જ તેજ પણ ફૂંકાશે, સૌરાષ્ટ્રની અંદર પણ સારો, સાથે સાથે ઉત્તર ગુજરાતમાં સારો, પરંતુ મધ્યપ્રદેશની બોર્ડરને અડીને અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પવન છે એ થોડોક નોર્મલ રહી શકે છે, થોડોક નોર્મલ કરતાં વધુ રહી શકે છે. આ સિવાય ઓગણત્રીસ તારીખે પણ થોડાક તેજ પવન હશે, થોડોક મિત્રો ઉત્તરના પવનો છે એ મિક્સ થશે, એટલે કે ઠંડીની થોડી ઘણી મિત્રો આગાહી રહેવાની છે. સાથે જો આપણે વાત કરીએ તો કોઈ દિવસ મિત્રો ત્યારબાદ એકદમ નોર્મલ પવન થઈ જશે. પહેલી તારીખથી વધારે પવનની શક્યતા નથી, કારણ કે આપણે જોયું કે અરબી સમુદ્રમાં જે સાયક્લોન બની રહ્યું છે ઉપલા લેવલે આવી રહ્યું છે. આ સાયક્લોન જ્યારે ગુજરાત ઉપર આવશે ત્યારે તેના વાતાવરણમાં અસર થતી હોય છે. તો અહીં તમે જોઈ શકો છો એકદમ મિત્રો નોર્મલ પવન છે, વધારે પવનની શક્યતા નથી. કચ્છની અંદર હા થોડોક અને દ્વારકાની અંદર મિત્રો western disturbance ને કારણે ત્યાં પવન વધારે જોવા મળી શકે છે. હવે વાત કરીએ તાપમાનની કે આગામી સમયની અંદર તાપમાન છે કેવું રહેવાનું છે, તો અહીંયા સ્પષ્ટ જોઈ શકો છો ખાસ કરીને કચ્છની અંદર થોડુંક તાપમાન વધારે જોવા મળી શકે છે, નીચું જોવા મળી શકે છે, ત્યાં હજી ઠંડી છે જોવા મળશે. બાકી ખાસ કરીને ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને અતિ ભારે ઠંડી નહીં પડે, નોર્મલ શિયાળામાં જે ઠંડી પડતી હોય છે આવી જોવા મળશે. બપોરનું આપણે તાપમાન જોઈએ તો ખાસ કરીને કચ્છની અંદર હજુ પણ ત્રેવીસ પચીસ ડિગ્રી, એટલે કે ઉનાળાની અંદર જે એસી આપણે ફૂલ કરીને મૂકતા હોય એવું તાપમાન. જ્યારે રાજકોટની એ બાજુની જો વાત કરવામાં આવે તો ત્યાં છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતમાં સત્યાવીસ અઠ્યાવીસ ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે. આ સિવાય તમે ઓગણત્રીસ તારીખે રવિવારની વાત કરો તો એકદમ નોર્મલ તાપમાન છે. હા, થોડુંક ત્રીસ તારીખે એવું આપણે જોયું કે ઉત્તરના પવનો આવી રહ્યા છે, તો ઉત્તરના પવનોને કારણે થોડીક મિત્રો ઠંડીની અંદર વધારો જોવા મળી શકે છે, પણ સામે પવનની ઝડપ છે એકદમ નોર્મલ હોવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો તાપમાન છે બપોરે છે થોડુંક વધારે રહી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે પહેલી, બીજી, ત્રીજી તારીખ પછી આગળ વાત કરીએ તો ધીમે ધીમે તાપમાન ઘટવાને બદલે ખાસ કરીને આપણે જોયું કે અરબી સમુદ્રની અંદર સાયક્લોન બનવાને કારણે તેનું પ્રેશર આવવાને કારણે જે ઉત્તરના જે western disturbance પશ્ચિમી જે વિક્ષોભ આવતા હોય છે તેનું પ્રેશર ઘટશે અને હવા છે થોડીક દરિયાની ભળશે, જેને લઈને ઠંડી અને સૂકી હવાની સામે થોડીક દરિયાની હવા ભરતા તાપમાનની અંદર એકદમ મિત્રો ઘટાડો નહીં આવે. એ તમે જોઈ શકો સવારનું તાપમાન કચ્છની અંદર પંદર ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યું છે. સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ચૌદ પંદર ડિગ્રી. આ સિવાય તમે જોઈ શકો એટલે કે શિયાળામાં જે ગુલાબી ઠંડી પડતી હોય છે આવી ઠંડી પડશે. બપોરનું તાપમાન અહીંયા તમે જોઈ શકો છો ત્રીસ ત્રીસ ડિગ્રી નોંધાઈ રહ્યું છે, એટલે કે દિવસે છે બપોરે ગરમી થાય એવું વાતાવરણ છે એ આગામી સમયની અંદર જોવા મળી શકે છે. તો ખાસ કરીને આ કા ગઈકાલે જ મિત્રો ભૂક્કા કાઢી નાખે તેવી ઠંડી બતાવતી હતી અને આજે જ મિત્રો આ વિન્ડી એપ્લિકેશનની અંદર એકદમ તાપમાન છે એ ચેન્જ થઈ ગયું, એટલે કે દિવસે ને દિવસે જોવા જોઈએ તો ખાસ કરીને તાપમાનની અંદર મોટો ફેરફાર આવી રહ્યો છે. જેમાં શુક્રવારે દસ તારીખની તમે વાત કરો તો વહેલી સવારે છ વાગ્યાનું તાપમાન એકવીસ ડિગ્રી, એટલે કે એકદમ સવારની અંદર જ ગરમીનો માહોલ થાય આવું તાપમાન. અને બપોરનું તાપમાન તો ત્રીસ ડિગ્રી કરતાં પણ વધારે, એટલે કે એકત્રીસ ડિગ્રી તાપમાન પહોંચી ગયું છે. તો આ બધું જોતાં એવી રહી ગયું કે હાલ મિત્રો ખૂબ જ ભારે હલચલ છે એ હવામાનની અંદર જોવા મળી રહી છે અને તેને હિસાબે જોવા જઈએ તો આગામી સમયની અંદર ગરમીની ઠંડીની અંદર રાહત મળી શકે છે અને હજુ પણ થોડોક ગરમીનો અહેસાસ જોવા મળી શકે છે. આજની જો વરસાદની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ડાંગની અંદર વરસાદ જોવા મળી શકે છે. બાકી ભારે વરસાદની કોઈ શક્યતા દેખાતી નથી, કારણ કે હવે જે પટ્ટો છે, જે ટ્રમ્પ રેખા છે એ આગળની તરફ ખસી ગઈ છે. તો તેને લઈને મિત્રો જોવા જઈએ તો ગુજરાતની અંદર આજના દિવસે મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક થોડીક શક્યતા છે, બાકી સંપૂર્ણ ગુજરાતમાં વરસાદને લઈને કોઈ મોટી અપડેટ નથી. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.